દોરીને આપણે આમ રાખવીએ નથી ને કપડાં સુકવવા છે આપણે. તો હવે આપણે અહીંથી હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો અમારે અહીંયા તો વરસાદ ચાલુ છે રાજકોટમાં, જબરજસ્ત વરસાદ ચાલુ. વરસાદમાં બધા બહેનોને એક પ્રોબ્લેમ જરૂરથી હોય છે કે કપડાં કેમ સુકવવા, બરોબર? તમે દોરી તો બાંધો પણ એ દોરી ફરી આડી જ આવ્યા રાખે, તમે કપડાં લઈ લ્યો તો પણ, તો એ દોરી આડી ન આવે એના માટે આપણે એક આજે નવી સરસ મજાની ટીપ લઈને આવી ગયા છે. તો આજે હું તમારા સાથે કોઈ રેસીપી કે કોઈ ઘરનો બ્લોગ ન શેર કરું, ફક્ત હું એ તમને ટીપ બતાવીશ કે બે લાઇટના પાઇપ, અને શું કે લાઇટના પાઇપથી તમે સરસ મજાના કપડાં સૂકવી અને એ આ દોરી પાછી તમે લઈ પણ શકો. રાત્રે નાખી દેવાના સૂતી સૂતા વખતે અને સવારે તમે દોરી પણ કાઢી શકો ને કપડાં પણ આપણા સુકાઈ જાય, બે કામ થઈ જાય અને ઘરમાં ક્યાંય તમને દોરી એ ન આડી આવે. તો ચાલો એ ટિપ્સ હું તમારા સાથે શેર કરું, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. તો એના માટે જોશે આપણને બે લાઇટની પાઇપ. લાઇટ આપણે જે ઘરમાં નાખતા હોય ને એ ત્યાંની પાઇપ ગમે ઈ ચાલે, એવું નથી કે આ જ પાઇપ હોય, આ તો મારી પાસે અવેલેબલ હતી, બાકી આવી પાઇપ ગમે એ ચાલે તમારે. અને આ આપણે બે દોરી લઈ લીધી છે, સરકી દોરી છે, આ છત ઉપર હતી, વરસાદ છે એટલે કામ ન આવે. હવે છત ઉપર જે કાંઈ દોરી હોય તે, તો હવે આપણે દોરી લઈ લીધી છે, તો બે દોરીને આપણે અલગ અલગ કરી દઈશું. આ એક દોરી ને આ બીજી દોરી, તો બે દોરી આપણે અલગ અલગ કરી લીધી છે. હવે એક દોરીનો છેડો આપણે આ પાઇપમાં નાખશું, તો આ એક છેડો છે એ પાઇપમાં નાખશું. તો આપણે એક બાજુથી નાખવાનો, આ નખાઈ ગયો. આ કડી આપણે આવી કડી લીધી છે, તમારી પાસે કડી ન હોય તો કાંઈ વાંધો નહીં, એની પણ કાંઈ ચિંતા નહીં કરવાની, આપણે દોરી બાંધશું તો એ હું તમને બતાવીશ. પણ જનરલ આ કોકની પાસે કડી હોય તો એનું પણ ઇસ્તેમાલ કરી શકે. કડી આપણે નાખી દીધી છે દોરીમાં, ફરીથી આ છેડો લઈને આપણે આ પાઇપમાં નાખશું. તો આ આ બાજુ આપણો તૈયાર થઈ ગયું છે. એવી જ રીતના હવે આપણે બીજી પાઇપમાં પણ નાખશું. તો આ આપણે એક પાઇપ લીધી છે, હવે એમાં પણ એવી જ રીતના સેમ પ્રોસેસ રહેશે. તો આપણે આ દોરી નાખી છે, આ છેડેથી કાઢી લઈશું. આ કડી નખાઈ ગઈ, ફરીથી આપણે આમાં નાખશું અને આ બાજુથી આપણે કાઢી લઈશું. સેમ પ્રોસેસ બે પાઇપમાં થઈ ગઈ છે. હવે આપણે કાંઈ નથી કરવાનું. આ પાઇપનો છેડો છે આ દોરીનો, એ આપણે આના સાથે બાંધી દઈશું, બરોબર? તો આ બળી આને તમે હે ને આમ કરી ને બાળી દેવાનું, પણ અત્યારે આપણે નથી બાળી રહ્યા, પછી બાળશું, બરોબર?
તો ચાલો, આ ગાંઠ વાળી દીધો આપણે, સરસ મજાનો ગાંઠ વળાઈ ગયો છે. સેમ પ્રોસેસ આપણે આ છેડાને આ દોરી વડે કરશું. તો અહીંયા પણ આપણે એમ જ કરશું, સેમ પ્રોસેસ રહેશે આપણે. આને તમે રાત્રે નાખી દેવાનું ને સવારે લઈ લેવાના કપડાં, ને દોરી પણ લઈ લેવાની રહેશે. એ પણ કેવી રીતના વીંટાળીને લઈ લેવાની એ તો તમને હું બતાવું. તો આપણે બંધાઈ ગયું છે, આવી રીતના થશે. હવે આપણે બેનને પકડાવશું. તો આ તમે જોઈ શકો છો, આપણે આ પાઇપને બાંધી દીધી છે, બરોબર? બે બાજુ દોરી આપણે બંધાઈ ગઈ છે, તો બે દોરી આપણી થઈ ગઈ. તો આ તમે જોઈ શકો છો, બે દોરી નો બાંધવી પડે આપણે. આવી રીતના અમારી આ બારી છે. જનરલી અત્યારના ઘરોમાં ક્યાંય ઊખ મારવા જેવું નથી હોતું, તો આવી બારી કે ગમે એ હોય ત્યાં તમે નાની દોરી લઈ. હવે અહીંયા આપણે ઊખ નાખશું તો ઊખ નીકળી જશે, એટલે હું ઊખ નથી નાખી રહી. તમારા ઘરે ઊખ નાખવા જેવું હોય તો તમે એમાં ફેરવી દેવાનું. હું તમને દોરી બાંધીને બતાવું. તો આપણે એક દોરી લઈ લીધી છે, નાનો અમથો દોરીનો ટુકડો લઈ લીધો છે. એને હવે આના સાથે આપણે બાંધી દઈશું. આવી રીતના દોરી તમારે બાંધી દેવાની. દોરી બંધાઈ ગઈ. તો સેમ પ્રોસેસ આપણે આ બાજુ પણ રહેશે, પણ અહીંયા છે ને કાંઈક લટકાવવાનું હૂક ચોંટાડેલું છે, એટલે એના સાથે મેં આ લટકાવી દીધી છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી બે દોરી બંધાઈ ગઈ છે. આ જોઈ લો, સરસ મજાની. અને તમે સવારે છે ને કપડાં નાખી દેવાના અને પછી સવારે અહીંયાથી દોરી છોડ લેવાની, ઓલી અહીંયાથી કાઢી લેવાની, અને એ કેવી રીતના વીંટાળીને રાખવાની ને એ હું તમને બતાવી દઉં. હવે આપણે કપડાં સૂકવીને હું તમને બતાવું, એટલે તમને એમ ન થાય કે આ દોરી નમી થશે. આ ઘડીક તમને એમ થશે કે આજુબાજુ થશે, પણ એ સરખી થઈ જશે, બરોબર? કેમ કે બે બાજુ સમતોલ કપડાં આવી જાય ને એટલે સરખી થઈ જાય. ઊંચા નીચી ઘડીક થશે, પછી પાછું સરખું થઈ જશે. ને આ પંખા નીચે હોય ને એટલે ઝટ ઝટ કપડાં સુકાઈ જાય આપણા. કાજલ, કપડાં નખાઈ ગયા આપણા, બરોબર? આપણે કપડાં નાખી દીધા છે. હવે આપણે આ કપડાં સુકાઈ ગયા, હવે આપણે આ કપડાં લઈ લેવાના છે. તો આપણે આ કપડાં લઈ લીધા. હવે આ દોરી આપણે દોરી બાંધીએ તો એ દોરી તમારે એમને એમ રહીએ, દોરી બાંધેલી હોય એટલે આખો દિવસ. તો આ દોરીને આપણે આમ રાખીએ નથી ને કપડાં સુકવવા છે આપણે. તો હવે હવે આપણે આ દોરી કાઢી લીધી. હવે આ દોરીને આમ આમ આ હાથે આમ કરી આમ પકડવાનું રહેશે આપણે આમ, પછી આવી રીતના આમ આમ વીંટાળતા જવાનું, બરોબર? આમ તમે વીંટાળી દેશો ને એટલે દોરી ઊંચે ન થાય, કાંઈ નહીં. આ વીંટળાઈ ગઈ, કપડાં સુકાઈ ગયા અને દોરી એ ભાઈ આપણી લેવાઈ ગઈ. ઘરમાં દોરી એ તમને ન આડી આવે કે કાંઈ નહીં. તો આવી રીતના તમે પણ એકવાર જરૂરથી દોરી બાંધજો અને તમને મારો વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં જરૂરથી લખજો. તો ચાલો મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.